બોલો સતગુરુ દેવ કી જય. હું જગદીશ ભગત, ગુરુના વિચારો અને ગુરુની કૃપાથી મને જેવું આવડે છે એવું મારા વિચારોથી સત્સંગ કરું છું. ક્યાંય ભૂલ થતી હોય તો મને સેવક સમજીને માફ કરજો. હવે શરૂઆત આ શિવને શક્તિ. શિવને શક્તિ એટલે શિવ એ જ જીવ, જે આપણામાં રમી રહ્યો છે એ જ જીવ, એને જ આપણે શિવ કહ્યો છે. અને શક્તિ એટલે આપણામાં જે શક્તિ છે એ શક્તિ એટલે શિવને શક્તિ, જે આપણે શિવને શક્તિની પૂજા કરીએ છીએ. હા, પછી આવ્યું ભગવાન. હવે કોઈ પણ ભગવાન, શંકર ભગવાન હોય કે રામ હોય કે કૃષ્ણ હોય, એમને પણ અવતાર લેવો હોય તો મનુષ્ય રૂપ ધારણ કરીને જ અવતાર લઈ શકે. એનું પણ એક કારણ છે. 84 લાખ યોની છે, એમાં મનુષ્ય યોની સર્વશ્રેષ્ઠ છે, એટલે મનુષ્ય અવતાર શ્રેષ્ઠ. ગુણો આવેલા છે એમાં એક મનુષ્યમાં જ એવા ગુણો છે કે જેને બુદ્ધિ છે, જ્ઞાન છે, ગુણ છે અને એને ભગવાનને પામવાની શક્તિ છે. એટલે અને પાછા તે બોલી શકે છે. એટલે ભગવાનને પણ મનુષ્ય દેહ દુર્લભ કીધો છે. એટલે મનુષ્યમાં જ ભગવાન અવતાર લે અને એમના આ બધા કાર્યો કરે અને એ કાર્યો કરીને મનુષ્ય માત્રનો ઉદ્ધાર કરીને એ પાછા જતા રહે.
એટલે આ મનુષ્ય દેહ રહ્યો એને આપણે દુર્લભ કયો છે. હવે આવ્યું સ્વર્ગને નર્ક. હવે આપણે સ્વર્ગને નર્ક કહીએ છીએ, એટલે જેમ કે આપણે આનંદમય જીવીએ, સારી રીતે જીવીએ અને લોકોને ગમતા જીવીએ અને અંદરથી આપણને આનંદ મળે એ જ સ્વર્ગ. પછી આપણે નર્ક, તમે જેવા અહીંયા કર્મો કરો એ અહીંયા ભોગવવા પડે. એટલે તમે અવરી લાઈને જાઓ અને જે દુઃખી થાવ ને અંદરથી આત્મા જે દુઃખી થાય એ જ નર્ક. અને હવે રહ્યું વિધાતાનું. એવું કહે છે કે વિધાતા લેખ લખે છે. ચલો આપણે માની લીધું વિધાતા લેખ લખે છે. જીવમાં 84 લાખ યોની છે, એમાં મનુષ્ય યોની સર્વશ્રેષ્ઠ. હવે એટલી બધું જો વિધાતા લેખ લખવા બેસે તો ક્યારે લખી રહે? હા, પણ ભગવાને એક એવું રટન રચ્યું છે કે જ્યારે આ કોમ્પ્યુટર નહોતા ત્યારે આપણા શરીરમાં એક કોમ્પ્યુટર મેલેલું છે અને એમાં પાછું એક પેનડ્રાઈવ મેલ્યું છે કે પેનડ્રાઈવની શોધ તો અત્યારે નહીં, પણ ભગવાન હતા ત્યારે મેલેલી છે. એ પેનડ્રાઈવ એવી છે કે તમે પુણ્ય કરો તો પુણ્ય નોંધાય, પાપ કરો તો પાપ નોંધાય, તમે સારું કરો તો સારું નોંધાય. અને એનું પાછું કરેલું અહીંયા ને અહીંયા તમારે પાપ કરેલું ભોગવીને અને એ પેનડ્રાઈવને સાફ કર્યા પછી જ તમારો અવતાર બીજે આવે. નહીં કહેતા બીમાર પડે, આ જો કે બચારાને અહીંયા એના કર્યા ભોગવવાના આવ્યા, કાં તો કે અહીંયા બચારો બહુ પીલાય છે. બહુ પીલાતો નથી, પણ એના કર્યા અહીંયા એને ભોગવવાના જ હોય છે, એટલે એ દુઃખી થતો હોય છે. એટલે તમે જેવા કાર્યો કરો, પાપ કર્યું હશે તો તમે પાપ ભોગવવું પડશે, પુણ્ય કર્યું હશે તો પુણ્ય મળશે, અને ભક્તિ કરેલી હશે તો એ તમારા ભેરી આવશે. અને એ જ ભક્તિ અને તમારા વિચારોથી બીજે ક્યાંક અવતાર લેશો તોય તમને એ ભક્તિના ગુણો રહેશે અને ત્યાં પણ તમે ભક્તિ જ કરશો. પણ એમાં કોઈ ગુરુ મળી જાય અને તમને ગુરુનો ભેટો થાય એટલે પાછી એ ભક્તિ પ્રગટ થાય.
એટલે આવી રીતના છે કે તમે જે કરશો એ જ તમારે અહીંયા ભોગવવાનું છે. અને પછી આવે છે, હવે એવું કહે છે કે આપણે ભક્તિ કરવી હોય તો મન શુદ્ધ રાખવું પડે. મન શુદ્ધ એટલે એક તો ખાવા પીવામાં કરી રાખવી પડે અને 15 દાડે એક દાડે ઉપવાસ કરવો પડે, એટલે આપણું પેટ સાફ રહે. તે દિવસે કશું આરોગવાનું નહીં પાણી સિવાય. એટલે પેટ સાફ હોય એટલે શુદ્ધ રહે. એ શુદ્ધિકરણ આપણા આત્માને લાગુ પડે અને તમે પછી એનું રટન કરો ભક્તિનું, તો એનો તમને પ્રભાવ જોવા મળે. અને ગુરુ જે મંત્ર આપ્યો હોય એનું રટન કરવાનું હોય છે. અને ધીરે ધીરે અંદરથી જ તમારો ગુરુ જાપ જપવાથી તમને અંદરથી જ તમને બીજું હવે શું કરવું એનો માર્ગ મળતો હોય છે. અને એ બાબતે જે જે અનુભવ થાય એ ગુરુને આપણે કહેવાના હોય છે. એટલે ગુરુ આપણને માર્ગદર્શન આપે કે હવે હજી આમથી આમ કર એટલે તને આમ થાય. અને આ જે આપણે શરૂઆતમાં કોઈ પણ જગ્યાએ ભણવા જઈએ તો સ્કૂલમાં પહેલાં આપણને સ્લેટમાં ગોલ મીંડા કરવાના શીખવાડે, પછી નીચે લીટો કરવાનો શીખવાડે એટલે એકડો થાય, પછી બગડો થાય. એવી રીતના આપણે પહેલાં શરૂઆતમાં ભજનમાં જઈએ, એમાં ભક્તિમાં ભજનમાં જઈએ એટલે આપણને આનંદ આવે. મંદિરે જઈએ એટલે દર્શન કરીએ એટલે મન સ્થિર થાય, એટલે એમાં તમને આનંદ મળે. એમ કરતાં કરતાં તમે ગુરુ કરો એટલે ગુરુ તમને મંત્ર આપે અને એ ગુરુનું રટન રટો. એટલે આજે તમે ભજન ગાઓ છો એ જરૂરી છે, મંદિરે જાઓ છો એ જરૂરી છે. આ બધા ભણતરના પગથિયા છે કે ભગવાન સુધી પહોંચવાના. અને પછી ગુરુ આપણને શબ્દ આપે અને પછી માળા કરો અને એ માળા પછી અંદર રટતી થાય એટલે પછી આ આપણી આ હાથવાળી માળાની જરૂર નહીં ને અંદર માળા રટાય. ત્યારે આપણી ભક્તિમાં જે અંદર રટાતી માળા થાય એટલે પછી આ મૂર્તિને એ બધું ઓમ જરૂરી કે આપણા મંદિરે જાઓ તો તમારું મન શુદ્ધ થાય, ત્યાંનું વાતાવરણ તમે જાઓ તો તરત આમ પ્રભાવ પડે.
એટલે આ જે મંદિરો છે, ભજન છે, આ ધૂન ગાય છે, સત્સંગ કરે છે, એ બધું જરૂરી છે. આ બધા પગથિયા છે અને એમાંથી પછી તમારી ભક્તિ વધે એટલે અંદર રટાતી માળા ચાલુ થઈ જાય અને પછી એમાં આપણને અનુભવ થાય. બોલો સદગુરુ દેવ કી જય.